જય શ્રી કૃષ્ણ.
ભક્તિનંદનમાં આપનું હાર્દિક સ્વાગત છે, જ્યાં આપણે સાંભળીએ છીએ પૌરાણિક કથાઓ, ભક્તિભર્યા પ્રસંગો અને જીવનને પ્રકાશિત કરતી સંસ્કૃતિની સુગંધ. આજના આ પવિત્ર અવસર પર ચાલો ડૂબી જઈએ રક્ષાબંધનના પવિત્ર તહેવારની કથા અને તેના અમૂલ્ય મહત્વમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પ્રિય શ્રોતાગણ, આજે આપણે વાત કરીશું રક્ષાબંધનના પવિત્ર તહેવાર વિશે, જે પ્રેમ, વિશ્વાસ અને પરસ્પર રક્ષણનું અવિનાશી પ્રતીક છે. આ તહેવારને અનેક પૌરાણિક કથાઓ, ઐતિહાસિક પ્રસંગો અને આધ્યાત્મિક અર્થ જોડાયેલા છે. ચાલો એક પછી એક જાણી લઈએ. શ્રીકૃષ્ણ અને દ્રૌપદી, ભક્તિ અને વચન. મહાભારતનો સમય, કુરુક્ષેત્રના યુદ્ધ પહેલા એક પ્રસંગ. શ્રીકૃષ્ણ અને પાંડવો એક દિવસ મેઘાસુર નામના અસુર સાથે યુદ્ધ કરી રહ્યા હતા. તે યુદ્ધમાં શ્રીકૃષ્ણનો સુદર્શન ચક્ર વાપરતી વખતે આંગળી કપાઈ ગઈ. લોહી વહેવા લાગ્યું ત્યારે દ્રૌપદીએ ઝટપટ પોતાની સાડીનો પલ્લુ ફાડી શ્રીકૃષ્ણની આંગળી બાંધી દીધી. આ પ્રેમભર્યું કાર્ય જોઈને શ્રીકૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું કે વે સખી, જ્યારે ક્યારે તમે સંકટમાં હશો, મને યાદ કરજો, હું હાજર રહીશ. અને ખરેખર જ્યારે દુશાસને દ્રૌપદીનું ચીરહરણ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે શ્રીકૃષ્ણએ તેના ચીરની અખૂટ રક્ષા કરી. આ ઘટના દર્શાવે છે કે રાખી ફક્ત રક્તના સંબંધ માટે નહીં, પરંતુ આત્મીયતા અને ભક્તિ માટે પણ હોય છે.
ઇન્દ્રાણી અને ઇન્દ્ર, દેવાસુર યુદ્ધ. પૌરાણિક કથા પ્રમાણે એક વખત દેવો અને દૈત્યો વચ્ચે ભયાનક યુદ્ધ થયું. દૈત્ય રાજા શક્તિમાં પ્રબળ હતા અને દેવો પર વિજય મેળવવાની તૈયારીમાં હતા. દેવરાજ ઇન્દ્ર નિરાશ થઈ ગયા. ત્યારે તેમની પત્ની ઇન્દ્રાણીએ ગુરુ બૃહસ્પતિની સલાહ લીધી. ગુરુએ પવિત્ર સૂત્ર તૈયાર કર્યું. મંત્રોચ્ચાર સાથે તેને ઇન્દ્રના હાથ પર બાંધી દીધું અને કહ્યું, આ રક્ષાસૂત્ર તને દુશ્મન સામે અજેય બનાવી દેશે. રક્ષાસૂત્રના પ્રભાવથી ઇન્દ્રએ યુદ્ધમાં વિજય મેળવ્યો. આ કથા બતાવે છે કે રક્ષાસૂત્ર માત્ર ભાઈ બહેન માટે જ નહીં, પણ પ્રિયજન માટે રક્ષણની પ્રાર્થનાનું પ્રતીક છે. બલિ રાજા અને માતા લક્ષ્મી, ભક્તિથી બાંધેલો સંબંધ. શ્રી વામન અવતારની કથા મુજબ ભગવાન વામને બાલી રાજા પાસેથી ત્રિલોક લઈ લીધા અને તેમને પાતાળલોકના રાજા બનાવ્યા. પરંતુ બાલી રાજા ખૂબ ભક્તિભાવ રાખતા અને ભગવાન વામન એટલે કે શ્રી વિષ્ણુને પોતાની સાથે પાતાળ લોકમાં રાખવા વિનંતી કરી. ભગવાને સ્વીકાર્યું, પણ માતા લક્ષ્મી ચિંતિત થઈ. તેમણે વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીનો વેશ ધારણ કરી બાલીને રાખી બાંધેલી અને ભાઈ તરીકે સ્વીકાર્યા.
બાલીએ તેમને વચન આપ્યું કે તે તેમના પતિ શ્રી વિષ્ણુને મોકલી દેશે. આ રીતે રાખીએ દેવતાઓમાં પણ પ્રેમ અને સંબંધ બાંધી દીધા.
કુંતી માતા અને અભિમન્યુનો પ્રસંગ. મહાભારતના યુદ્ધ પહેલા કુંતી માતા પોતાના પૌત્ર અભિમન્યુને મળવા આવી. અભિમન્યુ ત્યારે યુવાન, સાહસિક અને યુદ્ધવીર હતો. કુંતી માતાએ પ્રેમથી તેના મસ્તક પર હાથ ફેરવી કહ્યું, "બેટા, તું કૌરવો સાથેના આ યુદ્ધમાં જા, પરંતુ મારી આશીર્વાદની રાખી તારા હાથે બાંધી રહી છે. આ રાખી તને સંકટમાં હિંમત અને ભગવાનની કૃપા આપશે." અભિમન્યુએ તે રાખીને ભક્તિપૂર્વક મસ્તક પાસે સ્પર્શ કર્યો અને કહ્યું, "આ રાખી મારા માટે માતાની પ્રાર્થના અને રક્ષણનું કવચ છે." આ રીતે ભાઈ બહેન નહીં હોવા છતાં રાખીએ દાદી પૌત્રના પ્રેમ અને રક્ષણનો પવિત્ર સંબંધ બાંધી દીધો.
ઐતિહાસિક પ્રસંગ: રાણી કર્ણાવતી અને હુમાયુ. મધ્યકાળમાં ચિત્તોડની રાણી કર્ણાવતીએ પોતાના રાજ્ય પર ગુર્જરોના આક્રમણની ભયાવહ સ્થિતિ જોઈ. તેમણે મુઘલ બાદશાહ હુમાયુને રાખી મોકલી. હુમાયુએ તે રાખીની લાજ રાખવા માટે પોતાની સેનાથી ચિત્તોડ જઈને રાણીનું રક્ષણ કર્યું. આ પ્રસંગ દર્શાવે છે કે રાખી જાતિ, ધર્મ અને સંસ્કૃતિના ભેદ પાર માનવતા અને વિશ્વાસનું પ્રતીક બની શકે છે.
આધુનિક સમયમાં રક્ષાબંધન. આજે રક્ષાબંધન માત્ર ભાઈ બહેનનો તહેવાર નથી, પરંતુ સ્નેહ, સુરક્ષા અને મૈત્રીનો દિવસ છે. બહેન ભાઈને રાખી બાંધી તેની લાંબી આયુષ્ય, સુખ અને સુરક્ષા માટે પ્રાર્થના કરે છે. ભાઈ બહેનની રક્ષા અને સહારો આપવાનો સંકલ્પ લે છે. ઘણા લોકો આ દિવસે સૈનિકોને પણ રાખી બાંધે છે, આપણા દેશના સીમા પર જાગતા તે ભાઈઓને જે આખા રાષ્ટ્રનું રક્ષણ કરે છે. આધ્યાત્મિક અર્થ અને મંત્ર. રક્ષાબંધનનો મૂળ આધાર છે રક્ષા. રાખી માત્ર કપાસનો ધાગો નથી, તે મંત્રપૂર્વક બાંધવામાં આવે તો આધ્યાત્મિક કવચ બની જાય છે. પૌરાણિક કાળથી યેના બાંધન તેન રાખનનો અર્થ જે ધાગો બાંધવામાં આવે તે રક્ષણ કરે. ગુરુ બૃહસ્પતિનો શ્લોક આજે પણ બોલાય છે: યેના બદ્ધો બલિ રાજા દાનવેન્દ્ર મહાબલઃ, તેન ત્વામ અનુબંધનામી રક્ષ્ય મા ચલ માચલ. મિત્રો, આ હતી રક્ષાબંધનની પૌરાણિક કથા અને તેનો આધ્યાત્મિક અર્થ, જે પ્રેમ, વિશ્વાસ અને પરસ્પર રક્ષણનું શાશ્વત પ્રતીક છે. ભક્તિનંદન સાથે જોડાયેલા રહો, જ્યાં ભક્તિ, સંસ્કૃતિ અને કથાઓ આપના હૃદયને સ્પર્શે છે. આવતી વખત સુધી હરિઓમ તત્સત. જય શ્રી કૃષ્ણ.